આપ જોઈ રહ્યા છો Spark Today News. સાધલી ખાતે યુવા સંગઠન દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચૌદમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ભારતીય સંવિધાનના રચયિતા મહામાનવ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી છે, ત્યારે સિનોર તાલુકાના સાધલી રામદેવનગર ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિને ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હોય તે નિમિત્તે જ વિસ્તારમાં ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા સાધલી બજારમાં આવતા સરદાર પટેલના સ્ટેચ્યુને સાધલી યુવા સંગઠન દ્વારા ફૂલહાર પહેરવામાં આવ્યો હતો. સાથે જ ભવ્ય ભીમ ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમાજના નિવૃત્ત કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવશે.
જય ભીમ, નમો બુદ્ધાય. આજે એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સાધલી રણછોડ નગરમાં, રામદેવ નગરમાંથી સમગ્ર એસસી સમાજ દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કર્યું છે. મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આજે સૌ બહાર રહેતા અમારા મિત્રો મંડળ, પછી સગાવગા બધા જ આવી અને આજે ભીમ ભક્તિમાં જોડાઈ ગયા છે. અને આજે અમે અહીંયા સાધલી રામદેવનગરમાંથી રેલી નીકળી અને સાધલીમાં એની શોભાયાત્રા રૂપે ફરીશું અને હાંજી સાંજના અમારો એક ભવ્ય પ્રોગ્રામ સાધલીમાં રાખેલો છે, જેમાં અમારા સમાજના જે નિવૃત્ત અધિકારીઓ છે એ નિવૃત્ત અધિકારીઓનું સન્માન સમારોહ રાખ્યું છે. Gujarat માં કોઈ એવું ગામ નહીં હોય કે જ્યાં આ પ્રકારનો કાર્યક્રમ થતો હશે. એસસી સમાજ તરીકે મારો એક પોતાનો અનુભવ છે કે એસસી સમાજ તરીકે કોઈપણ બહુ ઉચ્ચ કોટીનો અધિકારી પણ હશે તો એને જે તે એનો અધિકારી એનું સન્માન કરવા માટે તે દિવસે રજા પર ઉતરી જતો હોય છે. એ મારા જાતિ અનુભવ છે. એના કારણે હું આજે આ સાધલી યુવા સંગઠન તરફથી આ ગામમાં એક એવું આયોજન કરું છું કે ભલે તમે તમારી મનુવાદી વિચારધારાના કારણે તમે અમારા સમાજના લોકોને સન્માન નહીં આપો, પણ અમે આ ભીમપુત્રો છે, આ અમારામાં બાબા સાહેબ આંબેડકરનું ખૂન છે, અમારું લોહી બળે છે, એના માટે આજે મેં એક સાધલીમાં પ્રોગ્રામ આપ્યો છે. અને આજે અમારા સર્વ નિવૃત્ત અધિકારીઓનો અમે સન્માન સમારોહનો કાર્યક્રમ રાખ્યો છે અને આજે બધા જ અમારા નિવૃત્ત અધિકારી અમારી સાથે છે. એમના આશીર્વાદથી અમે આજે અહીંયાથી બાબા સાહેબની રેલીનું આયોજન કર્યું છે અને સમગ્ર ગામમાં આ રેલી ફરશે અને પરત પાછી અહીંયા રામદેવનગરમાં જ આવશે. અને રાત્રે અમે જોરદાર એક ભીમ ડાયરાનું પણ આયોજન કર્યું છે. બપોરે બાળકોનું રમતગમતનું આયોજન કર્યું છે. પૂરો દિવસ આજે બાબા સાહેબમય થઈ, ભીમમય થઈ અને આજે ભીમ ભક્તો આખો દિવસ બાબા સાહેબના ગુણગાન ગાશે એવી આજની અમારી એક એ છે. શું નામ? મારું નામ જગદીશભાઈ પ્રજ્ઞાસુર્યા.